વર્ષ બે હજાર બારમાં પીપલ્સ સરાફી મંડળીમાં કૌભાંડ કેસનો મામલો એકવીસ દોષિતો સબ જેલ મોડાસા ખાતેથી સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે ખસેડાયા સબ જેલ પ્રશાસન દ્વારા તમામ આરોપીઓનું મેડિકલ સહિતની કામગીરી પૂર્ણ કરી સાબરમતી મોકલાયા રૂપિયા તેર કરોડ ને નાણાકીય ઉચાપત કેસમાં ઓગણત્રીસ પૈકીના ચોવીસ આરોપીઓને કોર્ટે દોષિત ઠેરવ્યા હતા અન્ય ત્રણ દોષિતો બીમાર હોવાને લઈ હાલ સારવાર હેઠળ હોવાની માહિતી વિસ્તી વતુ પોલીસ કરમીના જાપતા સાથે આરોપીને સાબરમતી જેલ લઈ જવાયા રિપોર્ટર જેદીર પાટ્યા અરવલ્લી બોલો મારો નામ ગુલાબસર અમરભાઈ ઉપાસ રહેવાસી મોલાસા જાસી સમાજ નો સદસ્ય છું 2012 માં જે પીપલ સહકારી મંડળી હદ્દેદારો જે ઉચાપત કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાવ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પણ છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે યાની કે પરમ દિવસ તારીખ છવ્વીસમી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષથી અને દંડરૂપે અલગ અલગ દંડ કર્યા અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનો કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકો ઊભા રહેવું જોઈએ ના કે કોઈ સગો આવે છે ના કોઈ વાલો આવે છે આજે કેટલા આરોપીઓને એકવીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે બે આરોપી હોસ્પિટલ છે એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે એ એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ જાપ્તા સાથે પોલીસ બંદોબસ્ત સાથે એને અમદાવાદ સાબરમતી જામમાં લઈ જાય ચુકાદો આવ્યો છે લોકો એને કેવી રીતે જુએ છે સવાર આ ચુકાદાનો સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં ગરીબો ના કે અન્યના કોઈ પણ પશુ કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી એટલા તો આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે જે શાંતિ પસંદ લોકો છે અમત પસંદ લોકો છે અને આવા લોકો આવકારે છે કે આવા લોકો ને ઝેર કરવા જોઈએ એમ આ કેસ માં મુખ્ય આરોપીઓ કેટલા હતા આમાં મુખ્ય આરોપી કોઈ એટલી જે જાણકારી નથી પણ લગભગ